તો ગાઈસ, અમારા મહેમાન બેસી ગયા છે. જો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કરો બધાય.
જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આમ જો, આપણે દીદીને રાખવી છે અહીંયા ઘરે? રાખવી છે એની મમ્મીને?
હું રોકાવ તમારા ઘરે કે દીદી એક જ રોકાય? હે?
એની મમ્મી રોકાય? રોકાય. Welcome to another vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. તો અમારે જો મહેમાન તૈયાર થઈને બેસી ગયા છે ને એને જવું છે શોપિંગ કરવા, તો એ જાય પછી આપણે પોતાને એવું બધું કરવી એવું છે. કાજલી હે ને?
હા કે હા.
બધી બહેનો છે ને, ત્રણ બહેનો, ત્રણેય બહેનની છોકરીઓનું નામ જેલી, જેની, ઝાખી, જીયા, બધું જ ઉપરથી જ ઉપરથી ઉપર. હા,
આમ જો, આપણે શોપિંગ કરવા જવું છે? હે, જવું ને?
જવું છે, જવું છે.
શેની શોપિંગ કરવી છે તારે?
જો આંજણ કર્યું તો આંખું કેવી મોટી લાગે છે. કરવા દેતી હોય મમ્મીને?
સરસ કે.
કરવા દેવું છે હવે?
મામીને thank you કહી દે, કહી દે thank you.
મેં કીધું પૂછું કરવા દેશે કે નહીં, જાવડી વાંધો ન આવ્યો, આવી તો ખરા.
ના, કરવા દઈએ, એમ તો કરવા દઈએ પણ.
હા, એવી તો ખરા. તો અમારા નીલભાઈ શું કરે છે? એને આજે બુધવાર છે તો રંગીન કપડાં પહેરી લીધા છે, બાકી કામ બધું થોડું થોડું ચાલુ છે. હવે શું થયું? અમારે ચાંદલાની ડબ્બી ગોતે છે. રોજ ચાંદલો કરીને જ ફરજિયાત સ્કૂલે જવાનું હોય, હે ને નીલ? ફરજિયાત.
મારે ન જવાનું પણ હું કરીશ.
નહીં, તું કરશો, પણ જો કદાચ નો એને કર્યો હોય ને ચાંદલો, તો એને છે ને ડાયરીમાં સહી આવે, એટલે ફરજિયાત ફિક્સ જ છે કે કરીને જ જવાનું ચાંદલો, એટલે કઈ ઉપાધિ નહીં. નહીંતર એ પહેલેથી કરતો તો ખરા જ, હે ને? કરતો ને ચાંદલો. કપડાં સુકવવા ગયા તા, ક્યાંય નહોતા ગયા.
હેલો ગાઈસ, હું છું નીલ પાનસુરિયા અને અત્યારના વાગ્યા છે સાડા અગિયાર ને ધમો બુલેટથી નવા છે. હું બેગ ભરતો એટલે ચોપડા તો વેર વિકેટ છે, પણ હું મૂકતો તો તમારા મમ્મીએ કીધું કે બ્લોગ શૂટિંગ કરી લે. તમારી મમ્મી શું બનાવી છે? હે મમ્મી?
નાસ્તા માટે બનાવું છું વઘારેલા ભાત, ચાલશે ને? મસ્ત બનાવું છું.
ના, મને નથી ભાવતા.
અરે પણ બધું વેજીટેબલ નાખીને, ઓલા સાદા નહીં.
અરે નથી નથી ભાવતા વેજીટેબલ વાળા,
તો શું મૂકું તો નાસ્તામાં?
ગમે તે મૂકી દે.
ભીંડાનું શાક ને ભાખરી.
આને નકરો આવું જોઈએ.
લે, એક તો હારું ભાત વઘારી દઉં છું તારા માટે, વળી પાછી આવું જ હોય.
ના ના, મને મને છે ને ઓલું મને ઓલું મૂકી દે, શું કહેવાય, નાસ્તો, પેલા મેગી
હા, મેગી ભાવે છે, બસ ઈ ખાવી છે.
બનાવી દેશો?
નહીં,
બનાવી દે નાચ ફ્રેન્કી બનાવી દે બસ જ.
મેગી તો જરાય નહીં. મને મેગીનો વિચાર આવ્યો હતો, મેં કીધું બનાવી દઉં, પણ મેં કીધું એક્ઝામ છે ને હમણાં, એટલે જો મેગી ખાઈને પેટ પેટમાં દુખ્યું હોય તો એ એક કરતા બીજું થાય, એટલે નહીં.
એટલે ફ્રેન્કી
ફ્રેન્કી આજે નહીં, ફ્રેન્કી કાલ બનાવી.
લે
આજે
કેટલા એક છ છ મહિના વયા ગયા તોય મને નથી દીધી.
આજે મહેમાન ને બધું છે, તારે તો ખાલી કેવું હોય કામ ને એવું બધું અમારે કરવું હોય ને, કેમ થાય અમને ખબર હોય.
હા તો નાસ્તામાં શું મૂકી?
બનાવ્યું ઈ જ.
હા ના નાસ્તો મૂકતો ને
એમ કરીશ, થોડાક વઘારેલા ભાત અને એની હારે થોડોક સૂકો નાસ્તો. એટલે હાવ સૂકો નાસ્તો નહીં લઈ જવા દે, થોડાક ભાત ને થોડોક સૂકો નાસ્તો.
ભીનો કરો.
હા, એનો કોરો.
હા તો હવે આ ધમુ રમેશ રમો તો છે ને, જો આ ધમુને છે ને પગ નથી અમતા આયા, એટલે એ છે ને શીખે છે. ધમુ કેમ મકાય છે દેખાડી દો. આ મકા આ મકાવે પછી આમ બહુ ધીરે ધીરે આવ પેન્ડલ મારી દો. બહુ હજી બહુ પગ નથી આમતા ધમુના. અત્યારે બધા છોકરા ક્રિકેટ રમે છે. બોલો અહીંયા પરીક્ષા હાલે છે અમારે, ને અહીંયા પરીક્ષા હાલે અને આ બધા હારા ક્રિકેટ રમે. હું અને હું ઘડીક વાર ફૂટબોલ થી રમું છું, ફૂટબોલ.
જાહે. એ આવજો, એ આવજો પાછા. હવે વાસ્તુ મળશું. આવું છે આ કે આમ જો આવું છે. આ તૈયાર થઈ ગયો અમારે. તારે ક્યાં જવું ધમુ? નીચે મૂકવા. જેલી બેન ક્યાં ગયા? વૈલી, એ જેલી ટાટા, આવજે.
ટાટા કર દે, આવજો. ભાઈને કે આવજે, જય શ્રી કૃષ્ણ કર દે.
લાવો ને તમે ન આવો. હાલો, અમે આવી છીએ, અમારે શું કામ?
એ આવજો, હજી મળશું ને એમ તો પાછા.
એ હા હા હા, હજી તો પાછા તે દિવસે આખો દિવસ ભેગા જઈશું.
હા, આખો દિવસ ક્યાં? બપોર સુધી.
બપોર જમીન તો ભાગવાનું.
બપોર જમીન ભાગવાન છે.
રોકાજો ને, અમે હોઈએ.
જોવું રોકાવું થોડીક વાર ઘરે, અમારે શું કામ છે એમ થાય.
રોકાવું પાંચ વાગ્યા બે.
હારું હાલો, આવજો.
એ આવજો. હા હા હા, ચાલો બધા જમવા. મસ્ત થાળી તૈયાર થઈ ગઈ છે. ભીંડાનું શાક, રોટલીનું શાક. નથી ખાવી રોટલી? રોટલી કડવી છે? બોલો, અમારાને રોટલી કડવી લાગે. લાય મૂકી દે. તો જો મસ્ત મસ્ત બધું બની ગયું છે. ભાત ને આન તેન. જો નીલના નાસ્તા માટે ભાત બનાવ્યા, રોટલી પડી હતી કે મારે રોટલીનું શાક એ ખાવું, પપ્પાની ને હાટું રોટલીનું શાક બનાવ્યું, વળી પાછું ભીંડાનું શાક બનાવ્યું, રોટલી કરી અને છાશ તો હતી સવારે બનાવેલી. હું છે ને છાશ સવારે જ બનાવી લઉં, બપોરે એટલી તો માથાકૂટ નહીં એવું છે. કાંઈ નહીં, ચાલ
બહુ ભૂખ લાગી, બુધવારીમાં ગયા ને થાકીને ઠે થઈ ગયા, તોય થાક લાગી.
એમ જ થાય, એ લોકોને લેવાનું થાય એટલે બધું લઈ જ લઈ. અમે જ કઈ નથી લીધું, એને જ લીધું ને. આપણે તો શું લેવું, અહીં લેતા જ હોય.
હા.
બુધવારીમાં તડકો લાગે બહુ, થાકી જાય. હવે વસ્તુ સારી આવે છે કા પેલા કરતા? સરસ આવે. તો મમ્મી થાકી ગયા, મહેમાનને લઈને ગયા હતા ને તે. ચાલો જમી લઈએ. જમવાનું ચાલુ કરી દીધું. કુકુ, એ નાનું કુકુ નહીં બોલે. બસ હવે છાશ.
ફૂકું નહીં બોલે, છાશ પીવેશ ભલે પીતો. શું બતાવે? જો મસાલાવાળી છાશ બતાવે. પછી તમારે નીલભાઈ કે આવા મસ્ત વઘારેલા ભાત છે એ કે મને તો આવા બહુ ભાવે. પછી લંચ બોક્સમાં લઈ ગયો. મહેમાન એની ઘરે જતા રહ્યા ને હવે મસ્ત ફ્રી થઈ ગયા છીએ. અને મમ્મી એક મસ્ત ઓર્ગેનાઇઝર લાવ્યા છે, મારે કેટલા દિવસથી લેવું તો હું તમને બતાવું. બહુ સારું પડે એમાં કપડાં ભરવા માટે. ચાલો બતાવું. જો આ ટાઈપનું છે સરસ જો, અને આમાં છે ને અંદર સ્ટીલના સળિયા આવે, તો દેખાય છે છે ને મસ્ત સ્ટીલના સળિયા. એને આમ ઊભું બોક્સ રાખીને અને આમ કરીને પેક કરી દેવાનું, ઓર્ગેનાઇઝ કરી દેવાનું બધી બાજુથી, મસ્ત ટાઈટ કરી દેવાનું. ટાઈટ થઈ ગયો. પછી તમારે કપડાં હોય ને તો આ રીતે અહીંયા ઉપરથી કપડાં એડ કરી દેવાના બધાય. આરામથી, બહુ મોટું છે એમ તો, તો આરામથી બે બે થપ્પા તો આરામથી રહી જ જાય આપણી ડ્રેસ, કુર્તી, મટીરિયલ જે પણ કંઈ હોય ને એનું. પછી એને આ રીતે પેક કરી દેવાનું. મસ્ત પેક થઈ ગયું. પછી ખોલવું હોય તમારે, કાઢવું હોય તો જો અહીંયાથી કાઢવાનું. એટલે મને આ બહુ જ ગમ્યું હતું. તો અહીંયા તમને મસ્ત થપ્પા દેખાય, અહીંયાથી ખેંચી લેવાનું. અને વળી પાછું જો એ ખેંચેલું તમારે મૂકવું હોય તો પાછું અહીંયા ઉપરથી ખોલીને મૂકી દેવાનું. એટલે જે બીજા કપડાં છે એ જરાય વિખાય નહીં અને મસ્ત થઈ જાય એમ. એટલે મને છે ને આ બહુ જ ગમ્યું. નહીંતર હું સાડીની જે કોથળી આવે ને એમાં મારી એક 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 પેર અલગ અલગ રાખતી, પણ હવે મારો વિચાર છે કે આમાં મસ્ત ગોઠવી દઉં. મને તો બહુ જ ગમ્યું. ને વળી છે ને આગળથી જો અહીંયા ટ્રાન્સપરન્ટ આવે અહીંયાથી, એટલે તમે કયા કયા કપડાં અંદર મૂકેલા છે ને એ બધું દેખાય. મસ્ત છે, બહુ મોટી સાઈઝ છે એમ તો તમારું આરામથી ઘણું બધું આવી રહી. સરસ છે. કાંઈ નહીં, ચાલો આપણે હવે પછી કપડાં ઓર્ગેનાઇઝ કરી દઈશું. તો ગાઈસ, મમ્મીજી કે લીએ બન રહી હે ચાય. ગરમીનું વાતાવરણ થઈ ગયું છે ને તો હવે હું નથી પીતી, નહીંતર પહેલાં તો હું ને ધર્મન ચા દૂધ પીતા, પણ એ નથી પીતો, નીલ નથી પીતો ને મેં બંધ કરી દીધું. બસ ખાલી એક કપ મમ્મી માટે બનાવીએ, બાકી કાંઈ નહીં. ચાલો ચાલો બધા ચા પીવા. ચાય ચાય, ગરમા ગરમ ચાય એમ બોલે. તો ગાઈસ, જમવાનું રેડી થઈ ગયું છે મસ્ત મસ્ત. અને શાકમાં આપણે બનાવી દીધું છે રીંગણ બટેકાનું શાક. અને સંભારામાં તો જો સલાડ, ચીભડા, કેરી, પછી ગળ કેરીનું અથાણું, આમાં ખાટી કેરીનું અથાણું ને આમાં મરચાં. કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. છ તો સંભારા થયા. બોલો, છ સંભારા, શાક અને રોટલી. આજે ભાખરી નથી બનાવી, બધાની રોટલી જ બનાવી છે, નહીંતર બે વસ્તુ હોય વળી. તો ચાલો હવે રોટલી બાકી છે તો ફટાફટ લોટે બંધાઈ ગયો છે અહીંયા. હવે આપણે રોટલી બનાવી નાખીએ એટલે જમી લઈએ.
તો ગાઈઝ, હું જો આ બોક્સ લઈને બેસી ગઈ છું અને આવી રીતે હું બધા ડ્રેસને ઓર્ગેનાઇઝ કરતી હતી, પણ હવે મેં એવું વિચાર્યું છે કે આમાંથી બધામાંથી એક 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 કાઢીને અને આમાં મસ્ત ગોઠવી દઉં બધાય વારા ફરતી વારા ફરતી બધાય. હવે વાગી ગયા છે અત્યારે રાતના દસ, સવા દસ જેવું, સાડા સવા દસ ઉપર થઈ ગયું છે ઘણું બધું. પણ મેં કીધું હવે ધીમે ધીમે છે ને આ બધું કામ કરું. બે થપ્પા તો આમાં આરામથી આવી જશે. જો અંદર બતાવી તો અનિલ, કેટલી સ્પેસ છે, જો છે ને કેટલી બધી સ્પેસ છે. તો બે તો આરામથી આરામથી આમાં આવી જશે. તો બ્લોગનો એન્ડ આપણે છે ને અહીંયા જ કરવાનો છે. નજીક લઈ, નહીં તો અવાજ ન આવે. બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરવાનો છે મસ્ત. અને હવે ફટાફટ આપણે બધાય કપડાં છે ને આમાં ઓર્ગેનાઇઝ કરી દઈએ. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કાલે ફરીથી મળશું નવા બ્લોગ સાથે.
જય જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ. મળશું હવે કાળા બ્લોગમાં. બાય, શુભરાત્રી.